દિલ્હી ખાતે યોજાયેલા વિઝીનરા ગ્લોબલ પ્રતિયોગિતામાં ગાંધીધામની પાંસઠ વર્ષીય મહિલાએ એવોર્ડ પ્રાપ્ત કર્યો. ગાંધીધામના પાંસઠ વર્ષીય માનુડીએ સાબિત કર્યું કે સુંદરતા કોઈનો ઇજારો નથી અને રૂપ કોઈની જાગીર નથી. દિલ્હી ખાતે યોજાયેલા વિઝીનરા ગ્લોબલ પ્રતિયોગિતામાં પાંત્રીસ વર્ષીયોને પાછળ રાખીને ગાંધીધામના નિવૃત્ત બેન્કર્સ કલ્પના સુરેશભાઈ સરબાલિયાએ આ એવોર્ડ પોતાના નામે કર્યો હતો. આ પ્રસંગે વિશાળ મહેમાનોની હાજરી સાથે ગુજરાતના પૂર્વ નાણામંત્રી અને પૂર્વ સાંસદ શ્રી બાબુભાઈ મેઘજી શાહ, પૂર્વ સાંસદ પૂનમબેન જાટ, ગાંધીધામના ઉદ્યોગપતિ વેલજીભાઈ જાટ અને કલ્પનાબેનના અનેક ચાહકો હાજર રહ્યા હતા. દિલ્હીમાં યોજાયેલા મિસ એન્ડ મિસિસ ઇન્ડિયા બે હજાર પચીસ મિસિસ ઇન્ડિયા ગ્રાન્ડનો એવોર્ડ ગાંધીધામની મહિલાએ પ્રાપ્ત કર્યો હતો. ગાંધીધામના કલ્પના સુરેશ સરબાલિયાએ જે બેંકથી નિવૃત્ત થયા છે, તેમણે પાંસઠ વર્ષની ઉંમરે સુંદરતા કોઈ ઉંમરની મોહતાજ નથી હોતી એ સિદ્ધ કર્યું છે. કલ્પનાબેને પાંસઠ વર્ષની કેટેગરીમાંના દિલ્હી ખાતે યોજાયેલી વિઝીનરા ગ્લોબલ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો, જેમાં ભારતભરમાંથી છત્રીસ મહિલાઓ ભાગ લીધો હતો, જે તમામને પાછળ રાખીને તેમણે મિસિસ કેટેગરીમાં વિજેતા બન્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તે હવેથી નારી શક્તિ અને નારી કેવી રીતે સપનું સાકાર કરે તે દિશામાં કામ કરશે.
मेरा नाम कल्पना सरबालिया है, गांधीधाम में रहती हूँ और दिल्ली में आयोजित चार दिन से चल रही ये प्रतियोगिता के अंदर मैंने भाग लिया था, जिसके अंदर छत्तीस प्रतिस्पर्धी थे और मैंने उसके अंदर ग्रांड मिसिस इंडिया का खिताब लिया। और मैं अपने परिवार को धन्यवाद देती हूँ, खूब सारा प्यार देती हूँ, जिनके सहकार की वजह से ये मुझे प्राप्त हुआ।